નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલ પુનિત કોમ્પ્લેક્સના પાર્કિંગમાં આગ લાગતા 5થી 6 ગાડીઓ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલ પુનિત કોમ્પ્લેક્સના પાર્કિંગમાં રાખેલા સોફાની મટીરીયલ અને વાહનોમાં આગ લાગી હતી, જેમાં 5થી 6 ગાડીઓ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. યોગી કુટીર પાસે પુનિત કોમ્પ્લેક્સના બી ટાવરમાં વાહનોમાં આગ લાગી હતી. કોમ્પ્લેક્સના પાર્કિંગમાં સોફાનું ગોડાઉન આવેલું છે. આ સીસીટીવી કેમેરા પણ બળીને ખાખ થઈ ગયા છે. ફાયર બ્રિગેડને જાણ કરતા આગને કાબૂમાં લેવામાં આવી હતી. સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાર્કિંગમાં સોફાનું ગોડાઉન પણ છે. ગોડાઉનમાં કંઈ થવાના લીધે આગ લાગી હોય તેવું અનુમાન છે. કોમ્પ્લેક્સમાં રહેતા સ્થાનિકોની પણ બે ગાડીઓ પણ બળીને ખાખ થઈ ગઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.